તો પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળીયાએ ગીર સોમનાથ જિલ્લાના સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. ત્યારે મંત્રીએ જિલ્લાના સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગ વાસ્મોના સહિતના કામો ઝડપથી પૂર્ણ કરવા માટે સૂચના પણ આપી હતી. ત્યારે મંત્રી કુંવરજી બાવળીયાએ સોમનાથ સર્કિટ હાઉસ ખાતે ગીર સોમનાથ જિલ્લાના સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના કામો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. ત્યારે સિંચાઈ, પાણી પુરવઠા વિભાગ અને વાસ્મો સહિતના કામોની પ્રગતિની વિગત અને મંજૂરી પ્રક્રિયાના સ્ટેજ પરના કામો અને પૂર્ણ થયેલા કામોની માહિતી મેળવી હતી. મંત્રીશ્રીએ જિલ્લાના પાણી પુરવઠાની સ્થિતિ જાણીને સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપીને બાકી રહેલા વાસ્મોના કામોની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે સૂચના આપી હતી. આ બેઠકમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર એ જે વઘાસિયા તેમજ નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયા, પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર વિશાલ ભાટ, કાર્યપાલક ઇજનેર લક્ષ્મણ સોનઘર, અગ્રણી મહેન્દ્ર પીઠિયા સહિત પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.